જ અરજીની અંદર બે કામ, જ્યાં લાગુ પડતું એ જ અરજી કરવાની છે, બે અરજી હારે એકમાં નથી કરવાની. મારે તમને કાગળિયા બે ન દેવા પડે. એટલે પહેલા આપણે સગીર પુખ્તે હક વાલીપણું રદ કરવાનું શીખીએ છીએ, નકર ઘણા બધું ભેગું કરશે, ભેગું થતું નથી. સગીરનું વાલીપણું જુદી રીતે રદ થાય, પછી સગીર પુખ્ત થયા પછી હક કમી થાય ને, બરોબર છે? તો સગીર જે છે એનો હક દાખલ થયો, વારસાઈ દાખલ થઈ કે હયાતીમાં હક દાખલ થયો, તો સગીર આવી ગયો ને અંદર, બરોબર છે? હવે એનો હક એના વાલી તરીકે આપણે નામ નોંધાઈ શીખી ગયા, આપણે ક્રમમાં જ હાલીએ છીએ. ત્યારે આપણે નોંધ્યું હતું ને કે સગીરનો વાલી ફલાણા ફલાણા છે, હવે સગીર પુખ્ત થઈ ગયો. ઘણીવાર વાલી માલિક દાખલ થઈ ગયા દાખલા દેખાડું કે વાલી હોય ને એના નામે હાથ નંબર નીકળવા માંડી જાય, આવા દાખલા પણ મારી પાસે આવેલા છે. તો સગીર પુખ્ત થઈ જાય એટલે સગીરે વાલીપણું રદ કરાવી નખાય. કેવી રીતે કરવાનું એ તો એને કાંઈ એફિડેવિટ કરવાનું રહેતું નથી, ખાલી પુખ્ત હોવા અંગેનો પુરાવો રજૂ કરવાનો છે. એટલે બર્થ સર્ટિફિકેટ રજૂ કરે એટલે વર્ષ થઈ ગયા પૂરા 18, એટલે ઓટોમેટિક નીકળી જાય. અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ. વાલીની સહમતિ લેવાની થતી નથી, આપે જ નહીં તો આપણે કઈ બોલાવવાનો થતો નથી. પ્રતિશ્રી મામલતદાર ધારા કેન્દ્ર. વિષય: હકપત્રકે સગીર પુખ્તના વાલી રદ કરવા બાબત. મહેરબાન સાહેબશ્રી, જય ભારત સાહેબ, નમ્ર અરજ કરવાની કે અમો અરજદાર જે સગીર હવે પુખ્ત થઈ ગયો છે એનું નામ, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યાના રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યામાં નીચે મુજબના ફેરફાર થતો હોવાથી ગામ ના 6 નંબરના હકપત્રકે નોંધ દાખલ કરવા અમારી માંગ છે. નીચે ક્રમમાં એનું નામ. એક હારે બે સગીર પુખ્ત થતા હોય, બે ભાઈઓ હોય તો બે હારે કરી શકો તમે, ભલે ને ઓલો 2 વર્ષ પછી થઈ ગયો હોય ને, થઈ જવો જોઈએ, એક 18 નો થઈ ગયો કે 20 નો થઈ ગયો તો બેને હારે કરી શકો, બરોબર છે? એવું જરૂર નથી કે 18 નો થઈ ગયો એટલે બીજે દી કરાય આવે એમ. નામ, ખાતા નંબર, બ્લોક નંબર અને જમીન હારે. હવે સગીર પુખ્ત ક્રમની અંદર શું કરવાનું છે? કાંઈ નહીં, એને ખાલી પોતાનું વાલીનું નામ દર્શાવવાનું છે કે ઉપરોક્ત પૈકી ક્રમ નંબર 1ના સગીર વયના વાલી તરીકે ખાલી જગ્યાનું નામ હતું, પરંતુ સગીર હવે પુખ્ત થયેલા હોય વાલી તરીકેનું નામ આ ખાતામાંથી કમી કરવા અરજ. 7 12 8 જોડી દો અને સાથે એનું સગીર પુખ્ત અંગેનું ડોક્યુમેન્ટ્સ એટલે લિવિંગ સર્ટિફિકેટ કે બર્થ સર્ટિફિકેટ જોડી દો. 135 નોટિસ વિધિવત બચશે ખાલી, બાકી ઓલાનું નામ કમી થઈ જશે, વાલીનું નામ કમી થઈ જશે. હવે કોઈ પણ વ્યક્તિ હક જતા કરવા હોય તો ચાલુ જ રાખો, હક જતા કરવા હોય તો આ જ રીતે થાય હક કમી. અરજીમાં ખાલી શબ્દનો ફેરફાર કરવાનો છે, પણ એને એફિડેવિટ કરવાનું છે, જે મેં આગળ તમને શીખવાડી દીધું કે ભાઈ મારા મિલકતમાં ભાગ જોતો નથી. તો એવી રીતે હક કમી કરવા માટે અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી ધારા મામલતદાર, હકપત્રકે નોંધ દાખલ કરવા, એટલે હક કમી અંગેની નોંધ હકપત્રકે દાખલ કરવા બાબત. મહેરબાન સાહેબ, જય વિનય સાથે જણાવવાનું કે અમો અરજદાર તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યાના રેવન્યુ સર્વે ખાલી જગ્યામાંથી અમારી જમીનમાં હકમાં ફેરફાર કરતો થવાનો થતો હોય ગામ નમૂના 6 ની અંદર નોંધ દાખલ કરવા આ અરજી કરીએ છીએ. શબ્દ એવો જરૂરી નથી કે લખો એ જ બોલવો પડે તમારે, આ અરજી કરીએ છીએ.
હવે જેટલા એકી સાથે હક કમી કરવા હોય, બે દીકરીઓ હોય તો બે, બેનું બે હોય તો બે, બરોબર? એના નામ લખી નાખો, ખાતા નંબર, સર્વે નંબરમાંથી જેમાં જેમાં હક જતા કરે છે એ ક્ષેત્રફળ લખી નાખો. હવે એમના એફિડેવિટ તમારે હારે દેવાના થાય એ આપણે શીખવાડી દીધું. તો આ રીતે 135 નોટિસ બસશે, એનો વિરોધ નહીં આવે, વાંધો નહીં આવે, કારણ કે તમે હાથે andaganda.com કરીને આવ્યા હશો તો 135 નોટિસમાં અટકશે નહીં, કઈ વાંધો આવે તો હક કમી થઈ જશે. ક્લિયર આટલું?